આવી ગયા તરણેતરનો વ્લોગ ઉતારવા માટે. તો આપણે અત્યારે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી અને ગાડી પાર્કિંગમાં મૂકીને હવે જઈશું આપણે તરણેતર તરફ. તમને આખો ફૂલ વ્લોગ બતાવીશ તરણેતરનો. ચડી ગયા છે. આ આપણું હળવદવાળું બસ સ્ટેન્ડ છે, હળવદનું બસ સ્ટેન્ડ. અને પાર્કિંગમાં આજ પર નિયમ જ છે, 100 રૂપિયાથી વધુ કોઈ ગાડીમાં પાર્કિંગ નહીં લઈએ કે બાઇકમાં 50 રૂપિયા. એ પોર આપણે ખુલ્લે આમ લૂંટતા હતા ને એ બધું થઈ ગયું બંધ. 50 બાઇકના અને 100 રૂપિયા ગાડીના, એથી વધારે કોઈ લઈ નહીં શકે. ને આ ચેકપોસ્ટ, અહીંથી આગળ વાહન અલાઉડ નથી આ બસ સ્ટેન્ડથી આગળ. ત્રીજ છે એટલે એટલું ટ્રાફિક નહીં. ત્રીજ એટલે કે આજે તારીખ શું છે? તારીખ આપણે આ 26 છે અને વ્લોગ આવશે 27 તારીખે, એટલે 28 ને 29 તારીખે પણ મેળો પાંચમનો છઠ્ઠનો રહેશે. એટલે આપણે એક દી અગાઉ આવી ગયા ત્રીજનો આ વ્લોગ શૂટ કરવા માટે. એટલે પાંચમ ને છઠ્ઠનું ફૂલ ટ્રાફિક થાય છે. અને અહીંથી આપણે તરણેતર મહાદેવના મંદિર તરફ જઈએ કે આપણે હાલો તમને દર્શન કરાવવા લઈ જવું. મહાદેવનું મંદિર અને આ કુંડ જો. તો મહાદેવના દર્શન કરીને પછી દર્શન કરીને આવતા રહીએ. અને અહીંયા આપણે પ્રાથમિક સારવાર કેન્દ્ર છે, જે આપણે મંદિરથી મેન રોડ ઉપર જ છે. અહીંયા કોઈ પણ કંઈક તકલીફ, તાવ બાવ આવતો હોય તમને પ્રાથમિક સેવા મળશે. અને અહીંયા આપણે સામે જ બધા રાતે પ્રોગ્રામ થાય છે, કંઈ રાજકીયની બધા પ્રોગ્રામ થાય એ આપણે અહીં સામે થાય છે. આ છત્રીની બાજુમાં જ જસ્ટ ને આ મેન મેળો છે. આ ત્રીજના દિવસ તો એટલું ટ્રાફિક છે નહીં બહુ, કારણ કે કાલ ચોથ ને પાંચમ ને છઠનું વધારે ટ્રાફિક થાય, નાઇટમાં વધારે થાય છે. તો આગળ હજી તમને હું લઈ જાઉં. મોટા ચકડોળ રહ્યા ને એચ નંબરની શેરી, અહીંયા આપણી ભાઈબંધની દુકાન, ભાઈની દુકાન આવેલી છે. તો ગુલ્ફી બુલ્ફી ખાવી હોય તો અહીં આવી જજો. આપણે જો આ અરવિંદભાઈ, હિતેશભાઈ અને આ વિપુલભાઈ બેઠા છે. તો ગુલ્ફી ખાવા બધા આપણી દુકાને આવજો. બરાબર, જો બધા આવી ગયા જવાનિયા. બજાર છે આ રહી આપણી મેન બજારમાં જ આપણી આ શોપ આવેલી છે. તો બધા આવજો શોપે ગુલ્ફી ખાવા, આપણું નામ દેજો આવો તો શોપમાં, બરાબર. અને સામે પણ આપણી જ શોપ છે, લઈ જાઓ હાલો તમને શોપમાં. આપણા દિલીપભાઈ, આ આપણા દિલીપભાઈ હે. દિલીપભાઈ માણા ગુલ્ફી ખાવા આવશે, પ્રેમથી બધાને ખવડાવી દીજો, બરાબર. શું કે ભાઈ? સીધે સીધા રોડે આ બાજુ પાછળ થાન બાજુ આવીને એટલે અહીંયા પશુ હરીફાઈ તરણેતર છે. આમાં પશુઓ ને બધું છે, બરાબર. તો તમને દેખાડું પશુઓને બધું આ અંદર. અહીંયા તમને બહારથી આવેલી બધી ગાયો જોવા જડશે આ સાઈડ. ઓલી સાઈડ ભેંસું છે, રિટર્નમાં હું તમને દેખાડું. અહીંયા ગાયું જોવા જડશે તમને કે ઘણી બધી લાંબી લાઈન છે, એ બધી ગાયું અને ખૂંટિયા બાંધેલા છે. જે જોવી હોય તો અહીં તમે આવી શકો. અને આ બાજુ ગ્રાઉન્ડ છે, જ્યાં કાલ પાંચમના દિવસે બધા પ્રદર્શન થશે. ને પાડાને એવું બાંધેલું છે. હજી ઘણી બધું તો હજી આવશે, આવકમાં છે, પણ અત્યારે ઘણા બધું આવી ગયું છે. જોઈ શકો તમે, આ બહાર બહારથી ઘણી બધી ભેંસો આવે અહીં કણે. અને હવે તમને હું આગળ બીજે લેજો, મેન મેન જ પોઈન્ટ લઉં, કારણ કે મેળામાં તો અંદર કોપીરાઇટનો ખતરો રહે એટલે અહીંયા બહુ ઉતારતો નહીં. હરીફાઈમાંથી બહાર આવી ગયા ને હવે આગળ જઈશું. આગળ જઈએ એટલે આપણે આ બધું ગ્રાઉન્ડ છે, અહીંયા કણે ઘણી બધી ઘોડાની હરીફાઈ ને એવું બધું પાંચમના દિવસે થશે. અહીંયા લઈ જાઉં તમને હું. ત્યાં ગ્રાઉન્ડમાં ઘોડાની હરીફાઈ ને બધી રમત ગમતનું આયોજન છે. અને આજની વખતે વ્યવસ્થા એટલી બહુ મસ્ત છે ને, જો બે બાજુ જાળી લગાડી દીધી છે એટલે રસ્તો એકદમ ખુલ્લો રહેશે, કંઈ ઉપાધિ નહીં તમારે. અને આ ગ્રાઉન્ડમાં બધી હરીફાઈનું એવું બધું થાય. હજુ તમને આગળ લઈ જાઉં લાસ્ટ સુધી. એ સીધે સીધા ઠેઠ બહાર આવતા રહ્યા છે ને અહીંયા આપણે આયોજનમાં એવું, અહીંયા કંઈક સરકારી કાર્યક્રમ ને બધું એવું આયોજન રાતમાં થાય છે, દેહમાં થાય છે, એ ખાસ ખબર નહીં હું આયોજન, પણ અહીંયા બધું આયોજન છે. બસ અહીંથી આપણે રિટર્ન પાછા મેળામાં વરશું, બરાબર. જેટલી મેન મેન પોઈન્ટ તમને દેખાડવાની ટ્રાય કરું એ જોઈજો, બરાબર. બહુ આસપાસ ધ્યાનમાં રાખ્યું, જાર્યું છે, જો લાર્યું બધી જારીની ઓલી બાજુ, એટલે ટ્રાફિક ઓછું થાય. વ્યવસ્થા બહુ સારી છે આ વખતે, તો મેળામાં આવજો અવશ્ય. ચાલુ તો મેળામાં બધા આવજો, મજા આવશે મેળામાં. અત્યારે ટ્રાફિક નહીં, ગારો થાય એવું છે નહીં, બધી કપચી નાખેલી, ગારો બારો થાય એવું છે નહીં, આવશે મજા. તો બધા મિત્રો આવજો મેળામાં. આવી ગયા પાછા થાન તરાવાળા રોડ ઉપર. અને આલી વખતે થોડા ખાણીપીણીના શોપ વધારે, બાકી રમકડાને એવું બધું અંદર છે, ખાણીપીણીના શોપ થોડાક વધારે. આપણે રિટર્ન આવી ગયા પાછા પાર્કિંગે. તો મેન મેન સીન લીધા, કારણ કે કોપીરાઇટ યુટ્યુબમાં વિડીયો મૂકવાનો એટલે આવે, એટલે મેળામાં તો આખા સોંગ જ વાગે છે, એટલે આપણે બહુ શૂટ કર્યું નહીં. મેન મેન જે જગ્યાએ જવાનું હતું એ જગ્યાએ તમને બતાવી અને વ્લોગને કરી આપણે અહીં એન્ડ. આ તરણેતરનો વ્લોગ હતો આપણો, એ એન્ડ કરી દઈએ.